ઝાંક તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર રાહુલભાઈ વસાવાની ભવ્ય જીત થતાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઝાંક તાલુકા પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી માટે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરીની પ્રક્રિયા દેડિયાપાડા મામલતદાર ઓફિસ ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસને ચારસો તેર, ભાજપને એક હજાર ચારસો ઓગણએંસી, અપક્ષને એકસો ઓગણીસ, નાટોને ત્યાસી, જ્યારે સૌથી વધુ બે હજાર છસો આડત્રીસ મત આમ આદમી પાર્ટીના ઉમેદવાર રાહુલભાઈ વસાવાને મળતા તેઓ વિજેતા બન્યા હતા, જેને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે ભાદોદ તાલુકા પંચાયતની બેઠક ભાજપને ફાળે ગઈ હતી. રિપોર્ટર દિનેશ વસાવા, Shinor Samachar, દેડિયાપાડા.
નર્મદા જિલ્લાની ડેડિયાપાડા તાલુકા પંચાયત અને સાગબારામાં એક એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી, જેમાં ઝાંક તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પર હતી ત્યાં અમારા ઉમેદવાર રાહુલભાઈ આજે બારસોથી પણ વધારે મતોથી જંગી બહુમતીથી જીત્યા છે. આ જીત એ ડેડિયાપાડાની સર્વ જનતાની જીત છે. એ લોકોએ અમારી કામગીરી જોઈને જે અમારા પર ભરોસો મૂક્યો છે, ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આ એમના ભરોસા પર અમે કાયમ ઉતરીશું. અમે જે રીતે ગ્રાઉન્ડ પર વર્ષના ત્રણસો પાસઠ દિવસ હોઈએ છીએ, એવી જ રીતના આવનારા દિવસોમાં બી ત્રણસો પાસઠ દિવસ ગ્રાઉન્ડ પર લોકોની વચ્ચે એક્ટિવ મોડમાં રહીને લોકોને લોકોના જે પણ પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના અમારા પૂરા પ્રયાસો હશે.
આ જીતનો મુખ્ય, તમારી પહેલી ચૂંટણી હતી સ્થાનિક સ્વરાજની, કયું પ્લાનિંગ હતું અને સાગબારામાં કઈ ચૂંટણી?
અમે જે ધારાસભ્ય બન્યા બાદ લોકોની વચ્ચે અમારા અમારા કામો લઈને અમે જઈએ છીએ. અમે જે પ્રકારે લોકોની વચ્ચે સુખ દુઃખ હોય, અહીંની જે પણ નાની મોટી જે પણ પ્રવૃત્તિ હોય, લોકોની વચ્ચે ગ્રાઉન્ડ પર રહીએ છીએ, એના એને ધ્યાને રાખીને લોકોએ અમને મત આપ્યા છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટીએ પોતા પોતે હિન્દુત્વવાદીની વાતો કરે છે, છતાં આ વિસ્તારમાં જે બકરાઓ મારીને એમણે છેલ્લા ચાર દિવસથી સાંસદ, એમના જિલ્લા પ્રમુખ જે લોકોએ અહીંયા ખવડાવી પીવડાવીને મતો લેવાની કોશિશ કરી હતી, પણ લોકો એમને જાકારો આપ્યો છે અને અમારા પર ભરોસો કર્યો છે. અમને પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લામાં અમે સ્વતંત્ર લડીને નર્મદા સહિતના જિલ્લાઓમાં અમારી પૂરી બહુમતીથી અમારી બોડી બનાવીશું.